નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત શહેરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ રહી છે, ત્યારે સુરતના કોસમ ગામમાં પણ પાણી ભરાયા છે, જેને લઈને વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સુરત શહેરમાં છેલ્લા બે દિવસથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેને લઈને સમગ્ર શહેર જળબંબાકારની પરિસ્થિતિમાં પરિવર્તિત થઈ ગયું છે. ત્યારે સુરતમાં આજે ફરી ધોધમાર વરસાદ વરસતા સુરતના કોસમ ગામમાં પાણી ભરાયા છે, જેને લઈને આ પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓને અટવાવાનો વારો આવ્યો છે, જેમાં અનેક વાહનો પાણીમાં બંધ પણ પડી ગયા છે. ત્યારે કોસમથી કતારગામ જતો રસ્તો બંધ થઈ ગયો છે. ભારે વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાયા છે, ત્યારે સમગ્ર કોસમ ગામમાં જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી ફેરવાઈ ગયું છે, જેને લઈને રાહદારીઓ પણ પરેશાન થઈ ઉઠ્યા છે.
હમણાં કલાકમાં આવે ભાઈ, કલાકમાં જોઈ લે.
હા, લેવ, તમારે કશે નહીં જાય, લેવ.
ફૂલ સેફટી.
હવે હટી જરા.
ત્યાં જાઓ ને ઓફિસમાં અંગૂઠો પાછું ઘર નહીં આવો.
હા, તો ચાલે.
વેર ઘણો છે એટલે અહીંયાથી નીકળતા લોકોએ સાવચેતીથી આગળ વધવું ને આગળ જવું, કારણ કે બધી બાજુ સિટીમાં પણ એટલું જ છે, તે પ્રમાણે ગામડાઓમાં પણ એવું જ છે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.